હિન્દુ નેતાઓની હત્યાના કાવતરામાં ઝડપાયેલા મૌલવી સાથે નેપાળના નંબરથી વાત કરનાર સાગરીતને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ બિહાર નેપાળ બોર્ડર પરથી ઝડપી લાવી છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપી મૌલવી મોહમ્મદ સોહેલ અબુબકર ટિમોલની ધરપકડ કરી રિમાન્ડ મેળવી પૂછપરછ હાથ ધરી હતી. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે નેપાળના મોબાઈલ નંબર ધારક શહેનાઝની બિહાર ખાતેથી ધરપકડ કરી છે. નેપાળના મોબાઈલ નંબર ધારક શહેનાઝનું સાચું નામ મોહમ્મદ અલી મોહમ્મદ સાબિર છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા નેપાળ બોર્ડર નજીક બિહાર રાજ્યના મુઝફ્ફરપુર ખાતેથી તેની ધરપકડ કરવામાં આવી છે. આરોપીને મુઝફ્ફરપુર કોર્ટમાં રજૂ કરી 3 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી ક્રાઇમ બ્રાન્ચની ટીમ લઈને સુરત આવવા રવાના થઈ છે. બિહારના આરોપી સાથે તેના કયા પ્રકારના કનેક્શન છે અને તેઓ મળીને બીજું શું કાવતરું રચવાના હતા તે અંગેની પૂછપરછ પછી વધારે હકીકત જાણવા મળશે. મૌલવીના દુબઈ, નેપાળ અને પાકિસ્તાન સિવાય અન્ય દેશોમાં કરેલા કોલની વિગતના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે. તેણે લીધેલી સોપારીના પૈસા તેને મળ્યા છે કે કેમ અને જે હથિયાર પાકિસ્તાનથી ભારતમાં આવી ગયા છે તે દિશામાં પણ એજન્સીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ગઈ તારીખ 4ના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કઠોરના એક મૌલવી મોહમ્મદ સોહેલ અબુબક્કર ટિમોલને ચોક બજાર વિસ્તારમાંથી પકડવામાં આવ્યો હતો એક બાતમી આધારે, જેની પૂછપરછ દરમિયાન અને જેના મોબાઈલના ડેટા જોતા એક નેપાળ અને એક પાકિસ્તાનના નંબર સાથે સતત સંપર્કમાં હતો સોશિયલ મીડિયા દ્વારા. અને જે પાકિસ્તાન અને નેપાળના જે માણસો હતા, પાકિસ્તાનના ડોંગર અને નેપાળના શહેનાઝ સાથેની ચેટમાં એ એને ગુજરાત હિન્દુ સનાતન ધર્મના સ્થાપક ઉપદેશ રાણા અને નુપુર શર્મા, હૈદરાબાદના રાજા સિંહ વગેરે લોકોને ધમકી આપવા બાબતની પણ ચર્ચા કરે છે, વેપન મેળવવા બાબતની એક ચર્ચા કરે છે અને ઉપદેશ રાણાને મારી નાખવા બાબતની પણ એની સાથે ચર્ચા છે. આ નેપાળનો જે નંબર હતો શહેનાઝ નામના એક માણસ વાપરતો હતો, જેની પોલીસની તપાસ દરમિયાન આ નંબર મુઝફ્ફરપુરમાં એક મોહમ્મદ શાબીર નામના માણસ ઉપયોગ કરતો હોવાનું હતું, જે આધારે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ મુઝફ્ફરપુર બિહાર પોલીસને સાથે લઈ એક ઓપરેશન હાથ ધરી કાલે એમને ત્યાંથી પકડી પાડવામાં આવ્યા છે અને 3 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈ ટીમ આજે સુરત પહોંચી છે.